કોઈ માણસ એમ કે આટલી બધી ભક્તિ કરું ને ભગવાનના મને દર્શન થાય અસંભવ છે ભગવાનની ઈચ્છાથી બધું થાય છે કોઈ વસ્તુ વિષય એ બાંધી શકતો નથી એમની ઈચ્છાથી કૃપાથી બંધાયેલો છે એ ધારે તો કોઈ ભક્તિ ન કરે એના પર કૃપા કરી શકે છે અને ધારે તો આટલા વર્ષો સુધી ભક્તિ કરેલા પર કૃપા નથી કરતો ઇટ્સ ઓન મીઠાઈ મીઠાઈવાળાની દુકાન હોય અને આ મીઠાઈ વાળાની દુકાનમાં મીઠાઈ મળતી હોય એ મીઠાઈને પ્રાપ્ત કરવાના ઘણા બધા સાધનો છે પહેલું સાધન કે તમે પૈસા આપીને મીઠાઈને ખરીદો બીજું સાધન કે મીઠાઈ વાળો તમને બહુ સારી રીતે ઓળખતો હોય તમારો મિત્ર હોય અને એની દુકાનમાંથી એક લડ્ડુ તમે જો લઈ લેશો તો મીઠાઈ વાળો કઈ બોલવાનો નથી પૈસા આપીને મીઠાઈ લેવી કર્મ માર્ગ માં મીઠાઈ લેવી જ્ઞાન માર્ગ પણ તમે મીઠાઈ વાળાને ઓળખતા પણ નથી એ મીઠાઈ વાળો પણ તમને ઓળખતો નથી અચાનક તમે દુકાન ના પાસેથી પસાર થાઓ છો અને મીઠાઈ વાળાના હૃદયના અંદર ભગવાન વસે અને એ તમને અચાનક એક મીઠાઈ લઈને તમારા હાથમાં મૂકી દો મૂકી દે એનું નામ છે કૃપાનો માર્ગ ભક્તિ માર્ગ આપણી ઈચ્છાથી આપણા કર્મથી જે પ્રાપ્ત થાય એ બહુ સાધારણ વાત છે પણ ભગવાન પોતાની ઈચ્છાથી ચાલતા ફરતા માણસને પણ પોતાની કૃપાથી ભક્તિનું પ્રદાન કરી નાખે એ કૃપા છે જો અમારી ઈચ્છા છે હો કૃપા એમાં પ્રભુ ઈચ્છા સર્વોપરી છે અને પરમાત્મા જ્યારે લીલા કરે છે ત્યારે એમાં કોઈ મર્યાદા નથી કોઈ સિદ્ધાંત નથી એ પોતે કરે એ સિદ્ધાંત પોતે વિચારે એ સિદ્ધાંત ભાગવતજીમાં પ્રગટ કહ્યું એ તે ચાઉંશ કલાપુનસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં જેટલા પણ ભગવાનના અવતારો થયા છે કોઈક ને કોઈક અંશાવતાર છે અવતાર છે આવેશ અવતાર છે કૃષ્ણ ભગવાન એ ભગવાનનું સોળે કલા પૂર્ણ રૂપે અવતરણ થયેલું અવતાર એ કૃષ્ણ અવતાર છે એટલે જ પરબ્રહ્મ છે રામ અવતાર એ પંદર કળાનો અવતાર છે કૃષ્ણ અવતાર એ સોળે કલાથી લીધેલો અવતાર છે રામ ભગવાને પોતાના લીલા દરમિયાન અનેક પ્રકારની મર્યાદાઓ રાખી છે પણ કૃષ્ણ ભગવાને મર્યાદાને તોડી નાખી છે રામ ભગવાને જે કર્યું ને મર્યાદામાં કર્યું અને કૃષ્ણે જે કર્યું ને મર્યાદા તોડીને કર્યું કર્યું છે રામ ભગવાને કેટલો સરસ સમય પસંદ કર્યો પોતાના પ્રાગટ્ય માટે રામ ભગવાને જે પણ કર્યું ને એ સમયના આધીન થઈને કર્યું છે મર્યાદામાં કર્યું છે મુહૂર્ત કહીને કર્યું છે કૃષ્ણનો તો કામ જ બધું વિચિત્ર છે ચૈત્ર માસ પસંદ કર્યો છે ચૈત્ર માસ એટલે બધા જ માસો નો પવિત્ર માસ કહેવાય ચૈત્ર માસ કોઈ પણ તિથિ હોય ને એમાં સુદ એ શુભ ગણાય છે વદ એટલી બધી સારી ગણાતી નથી ચૈત્ર માસ નું સુદ અને નવમી અંકના અંદર સૌથી શ્રેષ્ઠ અંક એ પૂર્ણાંક નવ છે તમારામાંથી કોઈનો જો નવ અંક હોય ને કેલ્ક્યુલેશનમાં તો નવ એક બહુ શુભ ગણાય છે બહુ સારો સમય પસંદ કર્યો છે શુભ મુહૂર્ત કરવા હોય ને એના માટેનો સૌથી સારો મુહૂર્ત કયો યા તો સવારે ચાર થી છ બ્રહ્મ મુહૂર્ત અને યા બપોરે બાર થી અગિયાર થી એક ના વચ્ચેનો બાર વાગેનો અભિજીત મુહૂર્ત આ મુહૂર્ત એ શુભ કાર્યો માટે બહુ શ્રેષ્ઠ ગણાય છે રામ ભગવાને શ્રેષ્ઠ મુહૂર્તને પસંદ કર્યો છે બપોરે બાર વાગે અને પ્રગટ પણ ક્યાં થયા ઓહો બોર્ન વિથોડન સ્પૂન થયા છે રામ એ મર્યાદાના અંદર સમયના આધીન થઈને કર્યું છે અને કૃષ્ણ ભગવાનનું જોજો બધું ટાઈમ વગરનું ખાતું શ્રાવણ માસ નું વધ સિલેક્ટ કર્યું કૃષ્ણ ભગવાને વધ તિથિઓના અંદર અશુભ તિથિ કઈ તમને ખબર છે ચૌદસ અમાવસ પડવો એટલે એકમ અને અષ્ટમી આ ચાર તિથિઓમાં કોઈ પણ શુભ કાર્ય થતા નથી કૃષ્ણ ભગવાને શ્રાવણ માસનું વધને સિલેક્ટ કર્યું અષ્ટમી સિલેક્ટ કરી સૌથી ખરાબમાં ખરાબ સમય રાતના બાર વાગ્યાનો સિલેક્ટ કર્યો અને સૌથી ખરાબ જગ્યા જેલ સિલેક્ટ કરી પોતાના પ્રાગટ્ય લેવા માટે राम भगवान प्रकट થયા છે રાજકુલ્લા અંદર કૃષ્ણ ભગવાન પ્રગટ થયા છે જેલ માં રામ ભગવાન પ્રગટ થયા છે અભિજીત મૂર્ત માં કૃષ્ણ ભગવાન પ્રગટ થયા છે રાતના 12 વાગ્યા ના નિશાચરો ના મૂર્ત માં જો ભી રામ ને ક્યા ઉસકા ઉલટા હમારે કૃષ્ણ ને ક્યા હે ક્યોકી કૃષ્ણ કહેતે હે અરે સમય મુજે ક્યા બંધન કરેગા મેં જિસ સમય કે ઉપર પ્રગટ હોતા હું વો સમય શુભ હો જાતા હે મારે કોઈ શુભ સમય પર પ્રગટ થવાની જરૂર ન થી હું જારે પ્રગટ થાઉ એ સમય સુધરી જાય છે वो समय ने सुधारवा आवो छु भगवान कृष्ण केचे अरे हूं मनुष्य पर कृपा अनधि करतो केवल भक्तों पर कृपा अनधि करतो केवल असुरों पर कृपा अनधि करतो केवल जीव मात्र पर कृपा अनधि करतो हूं तो समय पर पण कृपा करवा आवो छु के हे समय तने हूँ सुधारू कृष्ण जे के ए सिद्धांत कृष्ण जे ना पाडे ए अपसिद्धांत ये कृष्ण का सिद्धांत તમને ખબર છે ત્રેતા યુગ સુધી અમાવસ કેટલી બધી સારી હતી કોણ કે અમાવસ ખરાબ હતી કિસને કહે અમાવસ અમાવાસ હે અરે લક્ષ્મીજી નું પ્રાગટ્ય અમાવસ ના દિવસે થયું છે ત્રેતા યુગના અંદર રામજી નો રાજ્યાભિષેક અમાવસ ના દિવસે થયો છે

દુર્યોધન ને કીધું અલા દુર્યોધન અમાવાસ તો કોઈ યુદ્ધ થતા હોય અમાવસ તો ખરાબ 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 અને કૃષ્ણ એ કીધું અમાવસ ખરાબ એ આજ દિન સુધી કલયુગમાં પણ ખરાબ થઈ ગઈ હવે કૃષ્ણના એ વિચારો ને કૃષ્ણની એ પથ્થરની લકીરને કોણ ભૂસે કૃષ્ણને કહે દે અમાવાસ ખરાબ યાની ખરાબ હો ગયા કૃષ્ણ જે કે સિદ્ધાંત બની જાય છે સારી અમાવસ ભગવાને બગાડી સારીને ભગવાન બગાડી પણ શકે છે અને બગાડીને ભગવાન સુધારી પણ શકે છે કૃષ્ણના લીધે વધીને કૃષ્ણને સ્વીકાર કરી સમયના આધારે હું નથી ચાલતો સમય મારા આધારે ચાલે છે એ કૃષ્ણ કહેતી એ કૃષ્ણ કા સ્વભાવ એ જયારે લીલા કરે ને એ જયારે કૃપા વરસાવે ને ત્યારે કોઈ સમય જોતા નથી એ સમય એમના અનુકૂળ બની જાય છે એટલે જ બધાને આ જીવનમાંથી બંધનોમાંથી મુક્ત કરવા જેલ એ બંધનો નું પ્રતિક છે મનુષ્ય એ આ સંસારરૂપી જેલના બંધનના અંદર ખોવાયેલો છે અને એ બંધનોમાંથી મુક્ત કરવા ભગવાન પોતાના કૃપારૂપી સૃષ્ટિથી મુક્ત કરે છે ભગવાન કહે છે કે જે હું જેલમાં પ્રગટ થયો આ જેલ એ બંધનનું સ્વરૂપ છે તમે પણ આ સંસારના બંધનમાં છો તમે કેટલા પણ સારા કર્મ કર્યા હશે કે ખરાબ કર્મ કર્યા હશે એ કર્મનું બંધન ચોક્કસ થશે અને એમાંથી તમને છુટકારો નહીં મળે ભલે આ વિશ્વના અંદર કેટલા પણ કર્મોના સિદ્ધાંતો બનાવ્યા હોય પણ કૃષ્ણ કે છે કર્મના સિદ્ધાંત થિયરી ઓફ કર્મ દિસ એન્ડ દેટ આટલા કર્મ કરો તો આટલા સુખ મળે ને આ કરો તો આ મળે ને આ કરો તો આ મળે કર્મ માણસને છોડતો નથી આમ છે ને તેમ છે ને બધી વાત સાચી લોઝ છે સિદ્ધાંતો છે ચોક્કસ કર્મના ફળ મળે છે પણ જા કૃષ્ણ ની કૃપા છે કે આય ભગવાન ની ઈચ્છા પર આધીન છે કે ભગવાન જો ચાહે માલિક જો ચાહે તો વો કર્મો કો માફ કર سکتے હે વો ઉનકી ઈચ્છા પરના કર્મના સિદ્ધાંત પ્રમાણે ભગવાન ચાલ્તા નથી કર્મનો સિદ્ધાંત મનુષ્ય માટે છે પણ ભગવાન કોઈ મનુષ્ય પર જ્યારે કૃપા કરે છે એ સિદ્ધાંતોને તોડી શકે છે એ ભગવાન ઉપર છે તમને સચોટ દ્રષ્ટાંત આપું કે કોઈ ડ્રાઈવર હોય અને એ ડ્રાઈવરને એના માલિક દ્વારા એક દિવસ માટે એની પોતાની ગાડીનો જો માલિક બનાવવામાં આવે માલિક પ્રસન્ન થઈ ગયા કે મારો ડ્રાઈવર છે એને એક દિવસ માટે આ ગાડી આપું જા એક દિવસ માટે તું આ ગાડીનો માલિક ચાલ અને ડ્રાઈવરે ખૂબ ખુશ થઈને ગાડી લીધી માલિકે શરત મૂકી ગાડીનો એક દિવસ માટેનો માલિક છે પણ આ એક દિવસ દરમિયાન જો ગાડીનો એક્સિડન્ટ થયું તો એનો જુમાનો તારે ભરવો પડશે માલિક તો ગાડી લઈને ગયો અરે ડ્રાઈવર તો ગાડી લઈને ગયો પોતાના અહંકારમાં ગાડીને ચલાવતો મારી ગાડી મારી ગાડી મારી ગાડી મારી ગાડી મારી ગાડી પોતાના પરિવારને બેસાડ્યા અરે એક દિવસ માટે આપણે આ ગાડીના માલિક છે ચલ જેટલું ભોગવા એટલું ભોગવી લઈએ અને બહુ સ્પીડમાં ગાડી ચલાવતો તો અને ગાડી ઠોકાઈ જ્યાં ગાડી ઠોકાઈ હવે ગભરાયો કે માલિકે મને આ શરત પર ગાડીના માલિક બનાવેલો એક દિવસ માટે કે જો ગાડી ઠોકાશે તો એનો જુરમાનો મારે ભરવો જ પડશે હવે ગભરાયો એ જુરમાનો ભરવા માટે તો પૈસા પણ નથી શું કરું રડતો રડતો માલિક પાસે ગયો અને માલિકને કહે છે હે માલિક મને માફ કરી દે મારાથી ભૂલ થઈ ગઈ હું અહંકારના અંધના આવેશ આવીને એ ગાડીને બહુ ફાસ્ટ મે ચલાવી અને એક્સિડન્ટ થયું છે મને માફ કરો હવે એ વખતે માલિક ચાહે તો સિદ્ધાંતને નથી તોડી શકતો માલિકે શરત મૂકી કે તું ગાડી ઠોકશે આનો જુર્માનો તારે ભરવો પડશે આ સિદ્ધાંત આ કર્મનો સિદ્ધાંત આ લો પણ એ વખતે જો માલિકના હૃદયમાં દયા આવી જાય અને માલિકને એવો વિચાર આવે કે ના આ ડ્રાઈવર મારો બહુ જૂનો છે બિચારો મારો વફાદાર છે એ મનુષ્યના જીવનમાં પણ જેટલા પણ કર્મો થાય છે એ કૃષ્ણ ચાહે તો એને માફ પણ કરી શકતો હોય છે અને ભક્તિ માર્ગમાં વધારી શકતો હોય છે ભક્તિ માર્ગના અંદર એક વસ્તુ બહુ જ સમજી લેવાની આવશ્યકતા છે કે અહીંયા જીવની ઈચ્છાનો મહત્વ નથી કેવલ પ્રભુ ઈચ્છાનો મહત્વ છે અસંભવને પણ સંભવ એ કૃષ્ણ કરી શકે છે જો એની શરણાગતિને આપણે સ્વીકાર કરશું ને એ અસંભવને સંભવ બનાવી શકે છે આ માન્યતા આપણા હૃદયના અંદર દ્રઢ થવી જોઈએ કૃષ્ણ જો ઈચ્છા કરતા હૈ વહી હોતા એનાથી અલગ કઈ થવાનું નથી અને મારા જીવનના અંદર જે પણ પરિસ્થિતિઓ છે એનાથી કૃષ્ણ વાકિફ છે કર્મના સિદ્ધાંતોને પણ ભગવાન બ્રેક કરી શકે છે કેમ કે ભગવાન કહે છે હું પોતે જ સમય છું હું પોતે જ પૂર્ણ પુરુષોત્તમ છું બધો મારા આધીન છે ભગવાન પોતાની લીલાઓના અંદર કોઈ પણ પ્રકારના લિમિટેશન રાખતા નથી મર્યાદા રાખતા નથી શરમ રાખતા નથી મનુષ્યના જીવનમાં મર્યાદાઓ છે ભગવાનના જીવનમાં મર્યાદા નથી ખાસ કરીને પૂર્ણ પુરુષોત્તમ રીતે અવતાર ભગવાન લેતા હોય નો મર્યાદા કૃષ્ણ ભગવાનની જેટલી પણ લીલાઓ છે એ બધી જ લીલાઓના અંદર એક અમૂલ્ય સિદ્ધાંતોને આપણે અનુભવી શકીએ છીએ ભગવાન કોઈ બી લીલા વો उद्देश्य के बिना नहीं करते हाँ निश्चित लीला करना वो भगवान का सहज स्वभाव है क्रीड़ा है खेलना है लेकिन उन लीलाओं के पीछे माखण चोरी करने पर, पर सिद्धांत भगवान जय माखन करता हुए, ने, ने करता हुए। भगवान चोरी करता होने यशोदा जी ने कंप्लेन करता हो लगे आ भगवान आधी चोरी करता है કોઈ નાનું બાળક કથા સાંભળવા આવે કથાના અંદર એવું સાંભળે કે ભગવાન તો ચોરી કરતા મોટો થઈને ચોર બને માતા પિતા કે કેમ ચોરી કરે છે કે ભાગવતમાં સાંભળેલું ભગવાન ચોરી કરે મને શું વાંધો છે પ્રત્યેક બાળકના આજે આદર્શ અમારા કૃષ્ણ ભગવાન એ જયારે માખણની ચોરી કરતા હોય અને એ ચોરીનો સિદ્ધાંત જયારે આપતા હોય

भगवान ही देखा देखी करवा जाइए भगवान एक कर्म स्वरूप कोई वस्तु नहीं करता ये लीला स्वरूप करे ने अपना में अंतर छे ने पहली बात कि किसने कहा भगवान चोर है यह भी मनुष्य ने ही अपनी उस छोटी बुद्धि से ऐसा मान लिया कि भगवान वो चोर है भगवान ने चोरी की है भगवान कहते हैं मैंने कोई चोरी की ही नहीं है यशोदा जी पास जारी गोपियों कंप्लेन लेने आवे ना સ્ત્રીઓનો આ એક વિચિત્ર સ્વભાવ હોય છે કે મનમાં જે હોય ને એ ઝુબા પર નથી આવતું મનમાં ઈચ્છા થતી હોય કે કૃષ્ણ ભગવાન અમારા ઘરે આવીને માખણની ચોરી કરે પણ બહારથી એવું બતાડે કે કૃષ્ણ ભગવાન અમારા ઘરે આવે ને અમને ગમતું નથી કેમ કે સ્ત્રીના અંદર લજ્જાનો સ્વભાવ છે અને જ્યાં લજ્જા છે ત્યાં મર્યાદા છે એ અંદરની વાત એ ઝુબા પર નથી લાવી શકતી કારણ કે શરમ છે ને મનમાં વિચાર કરતી હોય કાશ અમારા કૃષ્ણ મારા ઘરે આવે પણ બહારથી એવું દેખાડતી હોય છે ભાવ ખાવાની આદત એ સ્ત્રીઓમાં હોય છે ભાવ ઓછા ખાય પુરુષો ભાવ ઓછો ખાય પણ સ્ત્રીઓ ભાવ વધારે ખાય કેમ કે લજ્જા છે સ્ત્રી એ લજ્જાનું સ્વરૂપ છે સ્ત્રી એ મર્યાદાઓનું સ્વરૂપ છે લજ્જા છે હા સ્ત્રીઓની વાત નથી કરતો હું તો પાંચસો હું તો પાંચ હજાર વર્ષ પેલા કૃષ્ણ વખત ની વાત કરું છું જો પાછા હરખાતા નહીં સ્ત્રી નું સ્વરૂપ છે અહી તો બધા બ્લન્ટ છે ભાઈ મુફાટ નો લજ્જા ગોપીઓ ઈચ્છતી હોય કે ભગવાન અમારા ઘરે આવે યશોદાજીને કે કૃષ્ણ ભગવાને ભક્તોના અંતરંગ મનોરથો પૂર્ણ કરનારા છે ને ભગવાને બહુ સારી રીતે જાણી જાય છે અને એ અંતરંગ મનોરથોને પૂર્ણ કરવા માટે ભગવાન કોઈકના ઘરે જઈને ચોરી કરે છે પણ છતાંય ભગવાન કે છે કે મેં ચોરી નથી કરી એનું શું તાત્પર્ય આપણે એવું માનીએ છીએ કે ભગવાને ચોરી કરી પણ ભગવાન એવું માને છે મેં ચોરી નથી કરી આ આવી કોન્ટ્રાડિક્ટરી સિચ્યુએશન કેમ છે હમ એસા માનતે હે તમારા તિજોરી માંથી તમે 500 રૂપિયા કાઢો એને ચોરી કહેવાય કેમ કે એ તિજોરી ને તમે તમારી પોતાની માનો છો ને કે મારી તિજોરી આમાંથી મે 500 રૂપિયા કાઢ્યા આ કેવી રીતે ચોરી કહેવાય કેમ કે આ 500 રૂપિયા મારા છે ને જેને તમે તમારું માનો છો એને તમે ચોરી નથી કહેતા જેને તમે પરાયું માનો છો એમાં કોઈ વસ્તુ તમે લો છો તો ચોરી કહેવાય મનુષ્યના અંદર મારું અને તારુનો ભેદ છે ભગવાનના અંદર તો મારું તારું છે જ નહીં ભગવાન કૃષ્ણ કે છે આ જગત કોણે બનાવ્યું ભગવાન કૃષ્ણ કે છે મમય વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતના આ સૃષ્ટિના અંદર જેટલા પણ જીવાત્માઓ છે એ બધા મારામાંથી પ્રગટ થયા છે બધા મનુષ્ય મે બનાવ્યા છે આ જગત મે બનાવ્યું છે બધા ઘરો એ મારા છે બધી ગાયો એ મારી છે બધી ગાયોનું બધું દૂધ એ મારું છે એ દૂધમાંથી નીકળેલું બધું માખણ મારું છે અને મારા જ કોઈક એક ઘરમાં જઈને જો એ માખણને મે ખાધું હોય એ મારું જ ઘર છે એમાં ચોરી ક્યાંથી આવી

આ દુનિયામાં ભગવાનથી અલગ કે ભગવાન અવતાર લે છે ત્યારે ભગવાન પોતાની એવી ઈચ્છા થાય પ્રોડ્યુસર ને એવી ઈચ્છા થાય આ અષ્ટ વિનાયક વાળા બધા બેઠા અહીંયા આપણા હર્ષદભાઈ ની ઈચ્છા થાય કે હું પોતે કોઈ રોલ પ્લે કરું ફિલ્મના અંદર તો ડિરેક્ટર પ્રોડ્યુસર પણ પોતે છે અને રોલ પ્લે પણ પોતે કરે છે

કોઈ એક્ટર કામ કરતું હોય એને ડિરેક્ટ ડિરેક્ટર કરે પણ ડિરેક્ટર જયારે પોતે જ અવતાર લે ત્યારે એને કોણ ડિરેક્ટ કરે એ પોતે જે કરે સિદ્ધાંત પોતે જે કરે લો પોતે જે કરે એ સાચું કેમ કે પોતે જ લીલા કરવામાં ભગવાનને કોઈ મર્યાદા નથી પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ